નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ડુંગળીના ભાવમાં ભૂકા બોલાવતી તેજી. ડુંગળીની આવકો સતત વધતી રહી છે, પરંતુ નબળા માલ વધારે આવતા હોવાથી સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ ઊંચા ક્વોટ થયા છે. નાસિકમાં આ સપ્તાહે ડુંગળીના ભાવ 5 વર્ષની ટોચે પહોંચ્યા હતા. દેશભરમાં ઓક્ટોબર મહિનામાં પડેલા વરસાદથી ડુંગળીના પાકમાં ક્વોલિટીમાં મોટું નુકસાન પહોંચ્યું છે અને અત્યારે જે નવી આવક આવે છે તેમાં સારા માલ ઓછા છે. સારી ક્વોલિટીની ડુંગળી રૂપિયા 900ની ઉપર છે અને નબળા માલ રૂપિયા 150થી 300ની વચ્ચે પણ વેચાણ થઈ રહ્યા છે. ગોંડલ, રાજકોટ અને મહુવામાં નવી ડુંગળીની આવકો વધી રહી છે, જે આગામી સપ્તાહથી હજી વધારે આવકો થાય તેવી ધારણા છે. હાલના તબક્કે ડુંગળીની બજારમાં કોઈ મોટી મુવમેન્ટ કે મંદી દેખાતી નથી, પરંતુ ઊંચા લેવલે ભાવ અથડાયા કરે તેવી ધારણા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 25 નવેમ્બર પહેલાં ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી હેઠળ નોંધણી ફરજિયાત. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મ રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. રાજ્યમાં 15 ઓક્ટોબર 2024થી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. ભારત સરકારે પીએમ કિસાન યોજનાના રૂપિયા 2000ના આગામી ડિસેમ્બર મહિનાના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના ભાવમાં મોટી ઉથલપાથલ. આજના સોનાના ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટની ગુણવત્તાવાળા 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 7,145 છે, જે ગઈકાલની સરખામણીમાં તેમાં પ્લસ 30નો ફેરફાર થયો છે. આજના સોનાના ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનાની ગુણવત્તાવાળા 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 57,160 છે, જે ગઈકાલની સરખામણીમાં તેમાં પ્લસ 240નો ફેરફાર થયો છે. આ સિવાય 22 કેરેટની ગુણવત્તાવાળા 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 71,450 છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં પ્લસ 300નો ફેરફાર થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોમવારથી શિયાળુ સત્ર શરૂ, 16 બિલ લાવવાની તૈયારી. સંસદનું શિયાળુ સત્ર સોમવાર એટલે કે 25 નવેમ્બરથી શરૂ થઈ રહ્યું છે. આ દરમિયાન વકફ સુધારા સહિત 16 બિલો ટેબલ ઉપર મૂકવામાં આવશે, જેમાં 5 નવા બિલનો પણ સમાવેશ થાય છે, જેમાં સહકારી યુનિવર્સિટીની સ્થાપના સંબંધિત બિલ પણ છે. વકફ પર જેપીસીની સત્રના પ્રથમ સપ્તાહના છેલ્લા દિવસે રિપોર્ટ સબમિટ કરવા કહેવાયું છે. કોસ્ટલ શિપિંગ બિલ અને ઇન્ડિયન પોર્ટ્સ બિલને પણ સૂચિબદ્ધ કરવામાં આવ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અડાણીના કારણે લોકોના 5.35 લાખ કરોડ ડૂબ્યા. અમેરિકાએ છેતરપિંડી અને લાંચ લેવાનો આરોપ લગાવ્યા બાદ ગૌતમ અડાણીએ અનેક ઝટકાનો સામનો કરવો પડ્યો છે. ગૌતમ અડાણી અને સાગર સામે ધરપકડ વોરંટ જારી થયું છે. આ પછી કેન્યા સરકારે 21,422 કરોડના બે સોદા કર્યા છે. આ આરોપને લીધે ભારતીય શેરબજારના લોકોને 5,35,000 કરોડનું નુકસાન થયું છે, જે દેશના સંરક્ષણ બજેટ જેટલા છે. અદાણીના શેરમાં લગભગ 20%નો ઘટાડો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. શિયાળુ પાક વાવનારા ખેડૂતો માટે સિંચાઈ માટે નર્મદાનું પાણી છોડવામાં આવશે. ખેડૂતોના રવિ મોસમના પાક વાવેતરને પૂરક સિંચાઈ માટે નર્મદાનું 30,504 MCFT પાણી ફાળવશે. આ પાણી દ્વારા 60,000 એકર ખેતીલાયક જમીનને સિંચાઈનું પાણી આપવાની તૈયારી છે. આ સાથે 243 જેટલા તળાવો પણ નર્મદાના પાણીથી ભરવામાં આવનાર છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સિદ્ધપુરનો પરંપરાગત કાત્યોકનો મેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. સિદ્ધપુર ખાતે આયોજિત પરંપરાગત કાત્યોકનો મેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો છે. સામે આવેલી માહિતી અનુસાર આ મેળામાં 10 લાખ શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા. લાખો શ્રદ્ધાળુઓ માતૃતર્પણ કરી માતૃઋણ અદા કર્યાનો અહેસાસ વ્યક્ત કર્યો હતો. બુધવારે મેળાનો અંતિમ દિવસ હોવાથી ધર્મચકલાથી માધુ પાવડિયા, ગૃહિણીઓની ભીડ જોવા મળી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએમ ભૂપેન્દ્ર સરકારની ચિંતન શિબિરનો શુભારંભ. રાજ્યની ભૂપેન્દ્ર સરકારની ચિંતન શિબિરનો શુભારંભ થઈ ચૂક્યો છે. રાજ્યના સીએમ સહિત મંત્રીમંડળ અધિકારીઓએ 3 દિવસ સુધી સોમનાથમાં ધામા નાખ્યા છે. રાજ્યમાં રોજગારીની તકો, ગ્રામ્ય સ્તરે આવક વૃદ્ધિ, સરકારી યોજનામાં સેચ્યુરેશન એપ્રોચ, પ્રવાસન વિકાસમાં જિલ્લાઓ અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનું યોગદાન સહિતના મહત્વપૂર્ણ વિષયો પર જૂથ ચર્ચા અને સામૂહિક મંથન ચિંતન થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. યુક્રેન શહેર પર રશિયાનો મોટો હુમલો. રશિયાએ ગુરુવારે યુક્રેન પર મોટો હુમલો કર્યો હતો. યુક્રેન શહેર દક્ષિણ આસ્ટ્રાખાન ક્ષેત્રમાંથી આંતરખંડીય બેલિસ્ટિક મિસાઇલ ફાયરિંગ કર્યું હતું. આ પહેલીવાર છે જ્યારે રશિયાએ આટલી શક્તિશાળી અને લાંબા અંતરની મિસાઇલનો ઉપયોગ કર્યો છે. યુક્રેન એરફોર્સે આ જાણકારી આપી છે. રશિયાએ મધ્ય પૂર્વ ક્ષેત્રના ડીનીપ્રો શહેરમાં એન્ટરપ્રાઇઝ અને જટિલ માળખાકીય સુવિધાઓનો ટાર્ગેટ કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પરિણામો પહેલા જ એમવીએમાં તિરાડ. મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ પરિણામો પહેલા જ મહાવિકાસ અઘાડીમાં સીએમ પદ માટે ખેંચતાણ શરૂ થઈ ગઈ છે.
મહારાષ્ટ્ર કોંગ્રેસના અધ્યક્ષ નાના પટોલેએ કહ્યું છે કે નવી સરકારમાં કોંગ્રેસ મુખ્ય પ્રધાન હશે. જ્યારે ગઠબંધન ભાગીદાર શિવસેના સાંસદ સંજય રાઉતે પટોલેના નિવેદન પર કહ્યું કે અમે આ સાથે સહમત નહીં થઈશું. આ નિવેદનોને લઈને એવું કહેવામાં આવી રહ્યું છે કે મહાગઠબંધનમાં તિરાડ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અનુસૂચિત જાતિના 4000 વિદ્યાર્થીઓની રૂપિયા 616 કરોડની લોન મંજૂર. વિદેશમાં અભ્યાસ કરવા જવા ઈચ્છતા હોય તેવા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને આર્થિક રીતે મદદરૂપ થવા માટે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશ ઉચ્ચ અભ્યાસ લોન યોજના કાર્યરત છે. વર્ષ 1999થી કાર્યરત આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 4000થી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા 616 કરોડથી વધુની લોન આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવે સુરતીઓ વોટર મેટ્રોની મુસાફરી કરી શકશે. સુરતમાંથી પસાર થતી તાપી નદી સુરતીઓની પીવાના પાણી માટે જીવનદોરી સમાન છે. પરંતુ હવે તાપી નદી પર બેરેજ સાકાર થાય પછી સુરત પાલિકા તાપી નદીનો મહત્તમ ઉપયોગ કરીને તાપી રિવરફ્રન્ટ ધ્યાને રાખીને વોટર ટ્રાન્સપોર્ટને ઇન્ટિગ્રેટ કરવા વિચારણા થઈ હતી. તાપી નદી પર બેરેજ બનાવવા માટે કવાયત શરૂ થઈ ગઈ છે. તાપી નદી પર બેરેજ બનવા માટે સુરતીઓને પીવાના પાણીનો સ્ત્રોતમાં વધારો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એસટી વિદ્યાર્થીની સ્કોલરશીપમાં કાપ મૂકવા સામે આંદોલનની ચીમકી. આદિવાસી સમાજના વિદ્યાર્થી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવે તો પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ મળશે નહીં. ગુજરાત સરકારનો આ પરિપત્ર આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે અન્યાયકર્તા છે, જેમાં સ્કોલરશીપ પુનઃ શરૂ કરે તેવી માંગણી કરાઈ છે. આ મામલે આગામી દિવસોમાં આદિજાતિ વસ્તી ધરાવતા જિલ્લાઓ તાલુકામાં જન આક્રોશ રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીબીએસઈએ બોર્ડની પરીક્ષાની તારીખ જાહેર કરી. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને 10મા અને 12મા બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર કરી દીધી છે. જે મુજબ 15મી ફેબ્રુઆરીથી પરીક્ષા શરૂ થશે. ધોરણ 10ની પરીક્ષા 18 માર્ચ સુધી અને ધોરણ 12ની પરીક્ષા 4 એપ્રિલ સુધી ચાલશે. આ સત્રમાં 44 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં આજથી ઠંડીનો ચમકારો દેખાયો. એક મહિના જેટલી રાહ જોવડાવ્યા બાદ આખરે ઠંડી આવી પહોંચી છે. હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી રાજ્યમાં ઠંડીનો ચમકારો દેખાયો છે. સવારના સમયે સ્વેટર પહેરીને બહાર નીકળવું પડે તેવું વાતાવરણ થયું છે. તાપમાનમાં 2 ડિગ્રી જેટલો ઘટાડો થયો છે. નલિયામાં તાપમાન 14 ડિગ્રી પર પહોંચ્યું હતું, તો અમદાવાદ, ગાંધીનગરમાં ઠંડીની અસર દેખાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.